આ કાંડજી, હું પ્રકાશભાઈ ગઢિયા, ગુંદાવાડી એસોસિએશનના પ્રમુખ. આ જે કાંઈ કાંડ આપણે બને છે અને ગુજરાતમાં વારંવાર બને છે, આની કાંઈ સોલ્યુશન જ નથી. સરકાર કોઈ જાતનું સોલ્યુશન આપતી નથી. એને હિસાબે રાજકોટના તમામ એસોસિએશને છે ને આજે અડધો દિવસ બપોરે 1 વાગ્યા લગી બંધ આપેલ છે અને રોષ વ્યક્ત કર્યો છે.
શું માંગ છે વેપારીઓ તરફથી? આવા બનાવ વારંવાર બનતા રહે છે, વેપારીઓ તરફથી શું છે?
વેપારીની એવી માંગ છે કે આવા બનાવ બનવા ન જોઈએ, આના ઉપર કડક કાયદો બનાવીને અમલ કરવો જોઈએ અને આ જે કાંઈ કાંડ બન્યો છે એના આરોપીને સખતમાં સખત સજા મળવી જોઈએ.
દર વખતે સરકાર પણ એ જ કહી રહી છે કે અમે સખ્ત સખ્ત પગલાં ભરશું, પણ આગળ જતા મોટા લોકો બિઝનેસમેન છે તે શું કરી રહ્યા છે તમને ખબર છે? તો શું થવું જોઈએ આ વખતે?
હા,
નવું પગલું શું ભરવું જોઈએ?
નવું પગલું આમાં આરોપીને કોઈ જાતના જામીન ન મળવા જોઈએ અને બહુ ઓછા સમયમાં, મારી તો ગણતરી એવી છે કે 30 દિવસમાં આ લોકોને સજા મળવી જોઈએ અને સખત સજા મળવી જોઈએ અને કોઈ આરોપી આમાં છૂટવો ન જોઈએ.
હું Hitesh Anadkat, Rajkot wholesale textile merchant એસોસિએશનનો પ્રેસિડેન્ટ છું.
શું પ્રોગ્રામ છે આજે, કઈ રીતના?
જી, જે ગઈકાલે શનિવારે જે રાજકોટમાં અગ્નિકાંડ બન્યો, TRP ઝોનમાં જે આગ લાગી અને જે દિવંગતો મૃત્યુ પામ્યા એને શ્રદ્ધાંજલિ રૂપે રાજકોટના ઘણા બધા એસોસિએશન અને અસંખ્ય વેપારીઓ સ્વૈચ્છિક રીતે બંધ પાડી અને શ્રદ્ધાંજલિ આપવા માટે અમે ભેગા થયા છીએ અહીંયા બધા.
શું કહેશો, આ ઘટનાને લઈને તમે અધિકારીઓને કે કેને દોષ આપો છો?
ઘટના કદી ભૂલાય નહીં એવી છે. અધિકારીઓને દોષ આપવા કરતા ખરેખર સ્વયંભૂ જાગૃતતાની પણ જરૂર છે. આમાં ખાલી અધિકારીઓને દોષનો ટોપલો ઢોળીને, અધિકારીઓ પોતાનું કામ કરતા જ હોય છે, છતાં પણ આવી ક્યાંક ઘટનાઓ ઘટે છે, એમાં એક સામાજિક ત્રુટિ પણ છે કે ખરેખર આપણે પણ એવું ચેક કરવું જોઈએ કે આવડો મોટો ગેમ ઝોન છે કે આવડી મોટી કોઈ પણ ઇમારત છે કે આવડી મોટી કોઈ મોલ છે તો એની પાસે સેફટીના સાધનો છે કે નહીં, અથવા તો એની પાસે એનઓસી છે કે નહીં. ઘટનાઓ ઘટે અને પછી આપણે માછલા ધોઈએ એ કેટલું વ્યાજબી છે?
કેટલા વેપારીઓ આમાં જોડાણા છે આપણે?
વેપારીઓ અમારી પાસે અત્યારે અસંખ્ય, ટોટલ જૂની બજારો જે રાજકોટની મુખ્ય બજારો છે બધી બંધ જ છે, એમાં કોઈ ગણિત કરી શકાય એવું નથી, ગણતરી નથી. રાજકોટના wholesale textile merchant association, Dharmendra road, Lakhajiraj road, Ghikanta road, Gundawadi, Danapith, Para બજાર ના તમામ વેપારીઓ આજે સ્વૈચ્છિક બંધ પાડી અને મૃતાત્માઓને શ્રદ્ધાંજલિ આપે છે.